હાય ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ઝીંગા કરીની રેસીપી. એકદમ ઇઝી રીતથી એકદમ જબરજસ્ત એવા ઝીંગાની કરીની રેસીપી જોઈશું. તો ચાલો શરૂ કરીએ. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપીઓ પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવી લેજો. તો jinga curry બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ ઝીંગાને એકદમ સારી રીતે ધોઈ અને સાફ કરી લીધા છે અને તેની અંદર અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર નાખી દીધી છે. ઝીંગાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે અને 10 મિનિટ માટે તેને સાઈડ પર મૂકી દઈશું. મીઠું નાખવાથી jinga પાણી છોડશે, જેથી જે ઝીંગાની જે સ્મેલ હોય છે એ રિમૂવ થાય છે. તો હવે મેં અહીંયા એક પેન મૂકી દીધું છે ગેસ પર અને તેની અંદર 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે અને 10 મિનિટ પછી jinga થોડા મેરિનેટ થઈ ગયા છે, તો તેને હવે પેનમાં એડ કરી દઈશું. હાઈ ફ્લેમ પર ઝીંગાને 1.5થી 2 મિનિટ માટે આપણે ફ્રાય કરી લઈશું. ઝીંગાને ફ્રાય કરવાથી એમાં જે સ્મેલ હોય છે તે રિમૂવ થઈ જાય છે, એટલે આપણે 2 મિનિટ જેવું ઝીંગાને ફ્રાય કરી લઈશું. 2 મિનિટથી વધારે ફ્રાય બિલકુલ નથી કરવાના. તો 2 મિનિટ થઈ ગઈ છે અને jinga એકદમ સરસ ફ્રાય પણ થઈ ગયા છે. તો હવે તેને આપણે બહાર કાઢી લઈશું. આપણે તેને ઓનલી 2 જ મિનિટ માટે ફ્રાય કરવાના છે, વધારે ફ્રાય નથી કરવાના. તો ઝીંગાને સાઈડ પર મૂકી દઈશું હવે અને તે જ પેનની અંદર 1થી 2 ચમચી જેટલું વધારે તેલ એડ કરી દઈશું. તેલ તમે કોઈ પણ લઈ શકો છો, જે તમને પસંદ હોય એ. તો તેની અંદર તેલ થોડું ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને તેલ સાથે તેને થોડું શેકાવા દઈશું. તેનો કલર ચેન્જ થઈ જાય એટલે તેની અંદર મીઠી લીમડીના પાન એડ કરીશું. મેં એકદમ ઝીણા સમારીને લીધા છે. તમે જરૂરથી મીઠી લીમડીના પાન એડ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે તેનો. અને એક મોટી સાઇઝની ડુંગળીને એકદમ ઝીણી સમારીને મેં એડ કરી છે. ડુંગળીને એકદમ ગોલ્ડન થઈ જાય ડુંગળી ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તો ડુંગળી એકદમ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. તો હવે તેની અંદર આદુ લસણની પેસ્ટ એડ કરીશું.
થોડી અધકચરી વાટીને મેં અહીંયા આદુ લસણની પેસ્ટ એડ કરી છે અને થોડી વધારે જ એડ કરી છે, જેથી ઝીંગાનો ટેસ્ટ એકદમ સરસ આવે. જો તમે લસણ ના ખાતા હોય તો ખાલી આદુ પણ એડ કરી શકો છો. તો તેને પણ થોડું કૂક થવા દઈશું અને ત્યાર પછી એક ટામેટાને પીસીને લીધું છે મેં, તો તેને પણ એડ કરી દઈશું. અને ટામેટાનું પાણી જ્યાં સુધી ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દઈશું અને એકદમ સરસ ગ્રેવી રેડી કરીશું. અહીંયા મેં 2 લીલા મરચાંને એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે, તેને પણ મિક્સ કરી લઈશું. મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. હવે ફટાફટ ટામેટાં ચડી જાય એટલા માટે મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું. તીખું લાલ મરચું મેં અહીંયા અડધી ચમચી જ લીધું છે, કેમ કે મેં લીલા મરચાં પણ નાખ્યા છે. 1 ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કરીશું અને એકદમ સરસ કલર માટે કાશ્મીરી લાલ મરચું મેં અહીંયા 1 ચમચી નાખ્યું છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને થોડા શેકી લઈશું. અને હવે ગ્રેવી બનાવવા માટે પાણી એડ કર્યું છે મેં અહીંયા 1 વાટકી. પાણી તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો, તમને જેવી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે. હવે તેને ઢાંકીને 2થી 3 મિનિટ જેવું કૂક કરી લઈશું, જેથી બધા જ મસાલા એકદમ સારી રીતે કૂક થઈ જાય. અને ત્યાર પછી જે ફ્રાય કરીને jinga રાખ્યા હતા તેને એડ કરી દઈશું ગ્રેવીમાં અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા એક વાતનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે jinga છે એને આપણે 5થી 6 મિનિટ જેટલા જ કૂક કરવાના છે, એથી વધારે કૂક બિલકુલ નથી કરવાના. જો એથી વધારે કૂક કરશો તો jinga થોડા હાર્ડ થઈ જશે. તો ઢાંકણ ઢાંકીને 5થી 6 મિનિટ ઝીંગાને આપણે કૂક થવા દઈશું. તો 5થી 6 મિનિટ થઈ ગઈ છે અને jinga એકદમ સરસ કૂક થઈ ગયા છે.
તો અહીંયા મેં 1 ચમચી ગરમ મસાલો એડ કર્યો છે અને તાજા લીલા ધાણા એડ કર્યા છે. હવે તેને પણ મિક્સ કરી લઈશું. ખૂબ જ આસાન રેસીપી છે, તો તમે એકવાર આ મેથડથી ઝીંગા કરીની રેસીપી બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. એકદમ જબરજસ્ત રેસીપી બનીને રેડી થાય છે. તો અહીંયા મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી તેને રહેવા દીધું હતું અને 2 મિનિટ પછી jinga curry એકદમ સરસ રેડી થઈ ગઈ છે આપણી. ઘરના જ સામાનથી એકદમ સરસ jinga curry બનીને રેડી થઈ જાય છે અને એ પણ એકદમ ઇઝી રીતે. તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. ગ્રેવી તમને હજુ વધારે પાતળી કે જાડી જોઈતી હોય તો તમે એ પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો રેડી છે એકદમ ઇઝી રીતથી jinga કરીની રેસીપી. તો તમને જો મારી આજની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક જરૂરથી કરજો આ વિડીયોને અને શેર પણ જરૂરથી કરજો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં. તમે જરૂરથી આ મેથડથી jinga કરીની રેસીપી ટ્રાય કરજો અને તમને જો આ રેસીપી પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.